સિંગવડ તાલુકાના ચુંદડી ગામે રજૂઆત કરવા છતાં પણ કોઈ પણ વૈકલ્પિક વ્યવસ્થા ન કરાતા વરસાદી પાણી ઘરોમાં ઘૂસી જવાની ભીતિ સર્જાઈ રહી છે. આ તારીખ એક સાત બે હજાર પચીસ મંગળવારના રોજ સાંજે છ કલાકે સ્થાનિકો દ્વારા જે રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. સિંગવડ તાલુકાના ચુંદડી ગામના નદી ફળિયામાં વરસાદી પાણી ઘરોમાં ઘૂસી જવાની તેમજ ખેતરોનું ધોવાણ થવાની ભીતિ સેવાઈ રહી છે. રાજકીય નેતા, સરપંચ, ધારાસભ્ય, સંસદ સહિત જિલ્લા કલેક્ટરને પણ રજૂઆત કરવામાં આવી હતી. સિંગવડ તાલુકામાં આવેલા ચુંદડી ગામના નદી ફળિયામાં વરસાદી પાણી ઘરોમાં ઘૂસી જવાની અને ખેતરો ધોવાણ થવાની ભીતિથી ખેડૂતો અને જે મકાન માલિકો છે તેઓ ચિંતામાં મુકાયા છે. ચુંદડી ગામના ગામજનોનું કહેવું છે કે નદીની સાઈડમાં દિવાલ બનાવવામાં આવે તો અમારા ઘરોને જાનમાલને નુકસાન થતું અટકી શકે છે, પણ તંત્રને મૌખિક અને લેખિત રજૂઆત કરવા છતાં પણ કોઈપણ તેઓ દ્વારા હાલ સુધી કામગીરી નથી કરવામાં આવી. સ્થાનિક રાજનૈતિક નેતા, સરપંચ, ધારાસભ્ય, સંસદ સહિત જિલ્લા કલેક્ટરને આ ગામજનો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ ચોમાસું આવે ત્યારે તંત્ર સાઈડમાં રહેવાની વાત કરે છે અને ચોમાસું પૂરું થાય અને કોઈપણ રજૂઆત કરવામાં આવી ત્યાર સુધીનું કોઈ તેઓએ કોઈપણ સાંભળ્યું નથી. મીડિયાના માધ્યમથી સરકાર અને તંત્રને ઊંઘમાંથી જાગે અને વહેલી તકે નદી પર દિવાલ બનાવવામાં આવે તેવી લોક માંગ પણ ઉઠવા પામી છે.
હા, અહીંથી નદી આ જે કંઈ વેણ છે એ વેસ્ટ વેરના લીધે સીધી નદી તૂટી જાય છે. અમારા ઘરની આગળ પેલી બાજુ જતી રહે છે ત્યારે અમારા ઘરો વચ્ચે રહી જાય છે અને અમે અહીંથી વચ્ચે ઘેરાઈ જઈએ છીએ ત્યારે અમારે ત્યાંથી નીકળવા માટેનો કોઈ રસ્તાની પણ સગવડ નથી અને કઈ જગ્યા પર અમારે જવાનું એ અમારા કેટલાક માણસો અહીંથી આમાં જાના નથી, કેટલાક તો ઢોરો બી તણાઈ ગયા છે ગઈ વખતે, તો બી અહીંથી અમે અહીંથી હવે આ વખતે અમારો કોઈક રસ્તાનો બી અહીંથી પ્લાન થાય એવી બી અમારી માંગ છે સરકારશ્રી પાસે.
જ્યારે વરસાદ આવે છે ત્યારે કલેક્ટર, ટીડીઓ, ડીડીઓ બધા આવે છે, બધું લખાણ કરી લઈ જાય છે, પણ પછી લખાણ કરી લઈ જાય પછી પાછા નહીં આવતા, કોઈ કામગીરી કરવા નહીં આવતા. જ્યારે કામ ચાલુ, વરસાદ ચાલુ હોય, ફૂલ નદી આવે ત્યારે બધા આવી જાય, પીએસઆઈ થી માંડીને બધા આવે છે, પણ જ્યારે હે ને કામ પત્યા પછી કોઈ નહીં આવતો અહીંયા. તો લખાણ કરવા શું કામ આવે છે એ લોકો, એમ પૂછવું છે મારે. લખાણ કરવા આજ દિનો તો કોઈ કોઈ પછી અમે પોતાની કા પૈસાથી કામગીરી કરાવશું, પણ લખાણ કરવા કોઈ બી અમારા પરિવારમાં જોઈએ નહીં, પોતાના પૈસાથી કરાવશું અમે કામગીરી, પણ તે દાડો કોઈ અધિકારી જોઈએ નહીં અહીંયા.
કરી રામભાઈએ વાત કરી એવી રીતના અમારો પ્રશ્ન વીસ વર્ષથી છે, જ્યારથી ડેમ બંધાયો ત્યારથી છે કે અમારો જે ધોવાણ થાય છે જમીન છે એક કિલોમીટરથી લઈને દોઢ કિલોમીટરના અંતર સુધીનું ધોવાણ થાય છે, એના માટે વારંવાર રજૂઆત કરી છતાં પણ કોઈ દિવસ આજ દિન સુધી કોઈ કાર્યવાહી થયેલ નથી સરકાર તરફથી અને કોઈ ડેમ ખાતા તરફથી બી નથી થયેલી. એટલે અમે આ તે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે આ માધ્યમથી કે અમારું આ પ્રશ્ન નિરાકરણ થાય, નદી કાંઠાનું જે ધોવાણ છે જમીનનું નુકસાન થતું અટકે, પછી જાનમાલને નુકસાન ન થાય, એના માટે સરકાર વહેલી તકે જાગીને અમારું જે આ પ્રશ્ન છે એનો જલ્દી નિરાકરણ આવે એવી અમારી રજૂઆત છે.
અને અત્યારે જાતે કામ કરાવીએ છીએ.
અને સ્વખર્ચે અમે જેસીબી લાવીને આ કામ સરકારશ્રીના ધ્યાન ઉપર લાવીએ એ પહેલાં વાત કરીએ કે સ્વખર્ચે ખેડૂતોના બચાવ માટે થઈને જાનમાલને નુકસાન ન થાય એના માટે થઈને અમે સ્વખર્ચે જેટલા જણ છે એટલા જણ નદી કાંઠાના છે એટલા બધા પાંચ પાંચ હજાર દસ દસ હજાર રૂપિયા સ્વખર્ચે અમે ફાળો એકત્રિત કરીને આ કામગીરી ચાલુ કરેલ છે. અને એ ખર્ચો પણ સરકારશ્રી જો એ થાય તો અને ખેડૂતોને બી નુકસાન થતું અટકે અને એ જે સ્વખર્ચે કરેલું છે એ પણ એમાં વળતર મળે એવી અમે પણ અપેક્ષા રાખીએ છીએ સરકાર જોડે.
આ નદીનો પ્રશ્ન છે. દર વખતે પાણી આવે એટલે અમારું ધોવાણ વધતું જાય છે. વધતામાં અમારી જમીન જમીન પણ ધોવાઈ ગઈ છે અને આના માટે અમે રજૂઆત કરવા છતાં એ તાલુકામાં રજૂઆત કરી છે, જિલ્લામાં રજૂઆત કરી છે અને બધી રજૂઆત કરવા છતાં જળ સિંચાઈવાળાને બી રજૂઆત કરી છે, પણ આજ સુધી આનું કોઈ પણ કામ અમારું ધ્યાન ઉપર લેતા નથી અને કોઈ લીધું નથી. તો અમને ગમે તે રીતના આ પાણીના વેસ્ટ વિયરને લીધે આટલું ધોવાણ થાય છે અને અમારે દર વખતે અહીંથી પાણી આવે એટલે અમારે અહીંથી આ ઘર બહાર છોડીને જતું રહેવું પડે છે. તો આના માટે અમે આપ સાહેબને નમ્ર કરીએ વિનંતી કે અમને આ હાર દિવાલ કે અમારો કોઈ પાણી માટેનો કોઈ રોકાવટનો કોઈ પ્રશ્ન અમારો જે છે એ ધ્યાન ઉપર રાખી અને અમને આ આ અમનું નિરાકરણ કરી આપે એવી અમારી અપેક્ષા રાખી છે.
કેટલા મકાનો છે?
મકાનો અમારે લગભગ અહીં તો વીસ મકાનો છે બધા. એમાં અત્યારે અત્યારે આ નજીકમાં જે હમણાંનું પાણી આવે તો આ મકાનોની તૈયારી છે, ધોવાણ થઈને આ મકાનો બધા જવાવાળા છે.
મકાનો જવાની તૈયારી.
આ દસ મકાનો તો અત્યારે હમણાં જવાની તૈયારી છે.
તમે સ્થાનિક તંત્રને રજૂઆત કરી હતી?
હાજી સાહેબ, કરેલી અમે રજૂઆત. અમે સ્થાનિક તંત્રને અમે રજૂઆત કરી, પંચાયતમાં રજૂઆત કરેલી છે, પછી તાલુકામાં બી રજૂઆત કરી છે, મામલતદાર સાહેબને, કલેક્ટર સાહેબને અને સાંસદ સાહેબને,
સાંસદ સાહેબ, સાંસદ સાહેબ
સાંસદશ્રીને પણ રજૂઆત કરી છે.
ધારાસભ્યને બધાને અમે રજૂઆત કરેલી છે આની. પણ હા, પણ કોઈ જગ્યાએ આનું અમારું કોઈ રીતે આનું ધ્યાન ઉપર કંઈ કામ નહીં.
આખે ગામે જાય.
તમે આના વિશે કોઈ અધિકારીને અરજી આપી હતી?
હા, આપી છે સાહેબ. અમે કાયદેસરની બધાને અરજી આપેલી છે અમે.
વીસ વર્ષથી રજૂઆત કરતા આવ્યા.